મિત્રો, આપણે એટલું ખોદી નાખશું, ચાર ચાર આંગર જેટલું. તો મિત્રો, આ રિંગ આપણી કમ્પ્લીટ થઈ ગઈ છે અને આ રીતના આના તંતુ મૂર હોય, મૂર સેજ સેજ દેખાઈ જાય એટલે પછી આપણે ખાતર નાખી શકીએ આમાં. તો જુઓ મિત્રો, આ રીતે આપણે આ રિંગમાં નાખી દેવાનું છે ફરતું. તો આ ખાતર રહ્યું એ આપણે આમાં નાખી દઈએ થડમાં. તો જુઓ મિત્રો, આ રીતે આપણે નાખી દીધું અને હવે આપણે આને સેજ પોળું કરી દેવું. હાલો મિત્રો, તો ઘણા બધા મિત્રોની એવી કોમેન્ટ હતી કે ભાઈ, તમે ખાતર કયું નાખો છો અને કઈએ નાખો છો? મિત્રો, આ ટાઈમે આપણે ખાતર નાખીએ છીએ શ્રાવણ અને ભાદરવાની બેની વીસગાળામાં આપણે. તો ખાતરની વાત કરીએ તો મિત્રો, જે એરંડિયાનો ખોળ આવે છે એ નાખીએ છીએ અને સાણિયું ખાતર નાખીએ છીએ. અને મિત્રો, આ રીતના અવડા આપણા આંબા થઈ ગયા છે અને આ બધા આંબારિયા એ તો મોટા છે અને આ બાજુ આંબારિયા એ ઝીણકા છે. તો મિત્રો, આપણે અટાણે ખાતર નાખવાનું ચાલુ કરી દઈએ, કેમ કે આપણે વરસમાં એકવાર આને ખાતર આપીએ છીએ, તો આપણે આને ખાતર આપી દઈએ. તો મિત્રો, ખાતર કેવી રીતે હવે આપણે આંબા પાસે નાખવું? તો આપણે 1.5-2 ફૂટ જગ્યા થડથી મૂકી અને પછી આપણે ખોદી નાખીશું. જે આના તંતુ મૂર હોય એ દેખાય ત્યાં સુધી આપણે ખોદી નાખીશું અને પછી ત્યાં આપણે રિંગ જ કરી નાખીશું અને એ રિંગની અંદર આપણે ખાતર નાખી દેવું, જે આપણે એરંડિયાનું ખાતર છે એ. તો અહીંયા આપણે અટાણે રિંગ કમ્પ્લીટ કરી લઈએ. આ રીતે આપણે અહીં સુધી આસુ આસુ થડ સુધી મારી દેવું અને આ રીતે મિત્રો, આપણે એટલું ખોદી નાખશું, ચાર ચાર આંગર જેટલું. મિત્રો, થઈ ગઈ આપણી રિંગ કમ્પ્લીટ. તો મિત્રો, આ રિંગ આપણી કમ્પ્લીટ થઈ ગઈ છે અને આ રીતના આના તંતુ મૂર હોય, મૂર સેજ સેજ દેખાઈ જાય એટલે પછી આપણે ખાતર નાખી શકીએ આમાં. હવે આપણે આમાં ખાતર નાખી દેવું. તો મિત્રો, આ રહ્યું આપણું એરંડિયાનું ખાતર. કેમ કે અટાણે તો ઘણી બધી પ્રકારના ખાતર આવી ગયા છે, કેમ કે લીંબોરિયાનું અને એરંડિયાના ખોળનું બેયનું ખાતર પણ આવે છે, પણ એના કરતાં આપણે આ ખાતર જ લઈ લીધું છે અને આયરે આપણે નાખીશું સાણિયું ખાતર. તો મિત્રો, આ આપણે 2 કિલો નાખીશું એક થડે. તો હાલો આપણે નાખી દઈએ અને કેવી રીતે નાખવાનું છે એ પણ આપણે જોઈએ હમણાં. તો જુઓ મિત્રો, આ રીતે આપણે આ રિંગમાં નાખી દેવાનું છે ફરતું. આ જ રીતે આપણે નાખી દેવાનું. નાખી દીધું મિત્રો આપણે ખાતર અને થોડી થોડી આપણે આ ધૂળ માથે વેરી દેવું આ રીતે. મિત્રો, હવે આપણે આમાં નાખીશું દેશી સાણિયું ખાતર, તો એ પણ આપણે નાખી દઈએ આમાં. તો મિત્રો, આ રહ્યું આપણું સાણિયું ખાતર અને આ ખાતર આપણે 2-3 વર્ષ પહેલાંનું છે, તો એકદમ હળી ગયું છે. તો આપણી ભાષામાં કહીએ તો મિત્રો, ગરકિયું ખાતર છે આ. અને મિત્રો, પ્યોર ગાયુંનું ખાતર છે, આમાં નથી ટાઈસ ભેળવેલી કે કાંઈ નહીં. તો આપણે આ બે સબલા એક થડે નાખી દેવું. તો આપણે આ ખાતર ભરી લઈએ.
આ જ રીતે આપણે આ બે સબલા પણ આપણે થડમાં નાખી દેવું. તો મિત્રો, આ ખાતર રહ્યું એ આપણે આમાં નાખી દઈએ થડમાં. તો જો મિત્રો, આ રીતે આપણે નાખી દીધું અને હવે આપણે આને સેજ પોળું કરી દેવું એટલામાં. આ બધું માટીને ખાતર બે મિક્સ થઈ જાય એ રીતે. તો મિત્રો, આ જ રીતે આપણે ખાતર નાખવાનું છે અને આપણે 50-60 જેટલા ઝાડવા છે તો બધા ઝાડવામાં આપણે આ રીતે ખાતર નાખીએ. તો મિત્રો, આપણે જે ખાતર નાખવાનું હતું એ ખાતર નખાય અને અટાણે કમ્પ્લીટ થઈ ગયું છે. તો જુઓ મિત્રો, બધાય થડમાં આપણે અટાણે ખાતર નાખી દીધું છે. આપણે 50-60 ઝાડવા જેટલા છે તો બધા ઝાડવામાં આપણે ખાતર નાખી દીધું છે. અને મિત્રો, હવે આપણે અટાણે હાલે છે પાણી. તો જુઓ, આ રીતે આપણે પાણી પણ ચાલુ કરી દીધું છે, કેમ કે હમણાં વરસાદ નથી ને આ ખાતર નાખ્યું છે એટલે આપણે પાણી પાઈ દઈએ, નકર આમ પાણીની અટાણે જરૂર તો નથી આને, પણ આપણે અટાણે ખાતર નાખ્યું છે એના હિસાબે પાઈ દઈએ એમ. તો મિત્રો, આ રીતનું કંઈક આપણે ખાતર નાખીએ છીએ, કેમ કે ઘણા બધા ખાતર અલગ અલગ રીતે બધા નાખતા હોય છે, પણ આપણે તો 2 વર્ષ થયા આ વસ્તુ નાખીએ છીએ એટલે આપણે આ વસ્તુ ઓણ પણ નાખી દીધી છે. તો જુઓ મિત્રો, આ આંબા રહ્યા એ આપણા 2.5 વર્ષના છે, અહીંથી રહ્યા એ બધા 4 વર્ષના આંબા છે. તો મિત્રો, આપણે 2 વખત આંબા નાખે. તો મિત્રો, આપણે નાના મોટા બે આંબા છે અને આમ ઓલી સાઈડ જોઈએ તો હજી તો દોઢક વર્ષ થયું છે એ બાજુ નાખ્યા એનું. તો બધા નાના મોટા આંબા છે એમાં બધા એમાં 2 કિલો આપણે ખાતર નાખી દીધું છે અને સાણિયું ખાતર આપણે નાખ્યું છે, 2 સબલા જે આપણે એકવીના આવે એ. તો આપણે તો મિત્રો આ ખાતર નાખીએ છીએ. અને તમે મિત્રો જો તમારે આંબા હોય અને તમે કયું ખાતર નાખો છો તો કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં કે અમે આ ખાતર નાખીએ છીએ. ખાતરના મિત્રો ફાયદા ઘણા બધા છે, કેમ કે અંદર આપણે મૂરમાં જે જીવાત લાગતી હોય એ જીવાત પણ નથી આવતી અને અંદર મૂરમાં ફૂગ લાગી જાય તો એ ફૂગ પણ આનાથી નથી આવતી. એટલે આ ખાતર આપણને થોડુંક કામ સારું આપે છે એવું લાગ્યું. તો મિત્રો, સાણિયું ખાતર રહ્યું એ તો આપણે દર વર્ષે નાખીએ જ છીએ અને દર વર્ષે નાખીએ તો આપણે સારું રહીએ એમ, કેમ કે આંબામાં ડાયરું ફૂટવાનું ને વધારે કામ રહે અને આંબાની ટૂંકમાં નરવાઈ સારી રહે છે એનાથી. તો આપણે સાણિયું ખાતર તો દર વર્ષે નાખીએ છીએ. હાલો મિત્રો, હવે આ વિડીયોને આપણે અહીં પૂરો કરીએ. આ વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.